Visavadar વિધાનસભાની પેટા ચૂંટણીનો માહોલ બરાબરનો જામ્યો છે. આ વખતે ત્રિપાખિયા જંગ કરતા પણ વધારે આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે જે પ્રચારમાં લડાઈ ચાલી રહી છે એ બહુ જ રસપ્રદ લડાઈ એ ત્રણેય પાર્ટીઓની વચ્ચે ચાલી રહી છે. એમાં પણ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના ઉમેદવાર પણ આ વિધાનસભાની ચૂંટણીમાં એમણે પણ ઝંપલાવ્યું છે, એ પણ લડવાના છે. પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી છે એ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસને કેટલું નુકસાન કરે છે એ જોવાનું બહુ જ મહત્વપૂર્ણ રહેશે. કોંગ્રેસના નેતાઓ છે એ ત્યાં પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા પણ ત્યાં પ્રચાર પ્રસાર કરી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટભાઈ પટેલ એ પણ ત્યાં એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. આખી ફોજ ઉતારી છે અને લોકો પ્રયાસ કરી રહ્યા છે કે જનતાનું સમર્થન એમના પક્ષમાં આવે. એ બધાની વચ્ચે વિસાવદરના એક ગામમાં કોંગ્રેસની સભા હતી, જ્યાં કોળી ઠાકોર સમાજનું એમને સમર્થન હતું અને કોળી ઠાકોર સમાજના આગેવાનો પણ એમાં હાજર હતા. કોળી ઠાકોર સેનાના પ્રેસિડેન્ટ છે જયેશ ઠાકોર, એ પણ એ સમયે ગઈકાલે રાત્રે ત્યાં હાજર હતા. એ સમયે કોંગ્રેસ અને કોળી ઠાકોર સમાજની જે આખી સભા હતી એ સંયુક્ત સભામાં કોઈએ પથ્થરમારો કર્યો એવો આરોપ અને પથ્થરમારાને કારણે બે લોકો ઘાયલ થયા છે એવી માહિતી સામે આવી છે. કોળી ઠાકોર સેનાના જે અધ્યક્ષ છે, જે પ્રેસિડેન્ટ છે, એમણે આરોપ લગાવ્યો છે આમ આદમી પાર્ટી પર. એમનું એવું કહેવું છે કે બે દિવસ પહેલા પણ એ લોકો ત્યાં પ્રચાર અર્થે ગયા હતા અને એમને એવું કહ્યું હતું કે તમે અહીંયા પ્રચાર કરવાનું રહેવા દો, અહીંયા આમ આદમી પાર્ટી જીતવાની છે. એટલે જયેશ ઠાકોરને એવું લાગી રહ્યું છે કે સો ટકા આ આમ આદમી પાર્ટીએ કરેલું કૃત્ય છે. આમ આદમી પાર્ટી આનો શું પ્રત્યુત્તર આપે છે જોવાનું રહેશે. એ દરમિયાન પરેશભાઈ ધાનાણીએ પણ ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો કર્યા છે. પરેશભાઈ ધાનાણી, જયેશભાઈ ઠાકોર શું કહી રહ્યા છે અને અમે એમની સાથે ફોન પર પણ વાત કરી ત્યારે એમણે શું કહ્યું એ સાંભળીએ. જયેશભાઈ ઠાકોર આપણી સાથે જોડાયા છે. જયેશભાઈ, વિસાવદરની અંદર ગઈકાલે તમે લોકો હતા અને પથ્થરમારો થયો છે એવો આરોપ લગાવ્યો છે, શું હતી આખી ઘટના?
ત્યાં કોળી ઠાકોર સમાજની એક મિટિંગ હતી ત્યાં, અને અચાનક જ એ પથ્થર મારો શરૂ થઈ ગયો અને બે બંને સાઈડથી પથ્થરમારો શરૂ થયો અને પેલા ગામની પૂરી લાઇટ બંધ કરી દીધી, પણ અમારી જનરેટર હતી ત્યાં સભામાં એટલે લાઇટ બંધ નહોતી થઈ. પથ્થરમારો થયો અને પછી ત્યાં એક બેનને માથામાં લાગી ગયું છે અને બીજા બેનને પગમાં લાગ્યું છે અને મારી ગાડી પણ જે છે એની અંદર પથ્થર મારીને આગળનો કાચ તોડી નાખ્યો.
હમ હમ જયેશભાઈ, તમને શું લાગે છે કે આ ઘટના પાછળ કોણ હોઈ શકે છે?
જ્યારે અમે સવારે ત્યાં આવ્યા હતા બે દિવસ પહેલા, એની પહેલા, ત્યારે આપના આપ પાર્ટીના ત્યાં લોકો હતા, પ્રચાર કરતા હતા અને એને એવું કીધું હતું કે અહીંયા સભા નહીં થાય કારણ કે આ પાર્ટી જીતવાની જ નથી, તમે સભા ન કરો.
હમ
એટલે એ ઉશ્કેરતા હતા એવું કે ભાઈ ન કરો ન કરો, છતાં અમે ત્યાં સભા કરી. એટલે સો ટકા આમ આદમી પાર્ટીના જ કોઈ લોકો હોવા જોઈએ.
હમ હમ અ, તમે આ જે ઘટના બની છે એને લઈને કોઈ ફરિયાદ કે એવું કશું કર્યું છે? ફરિયાદ નોંધાવી છે? પોલીસમાં જાણ કરી છે?
હા, કાલે કાલે છે ને જે બેનને લાગ્યું એને હોસ્પિટલમાં દાખલ કર્યા, પછી પીઆઈ સાહેબ આવ્યા, ફરિયાદ લીધી છે અને માથામાં બહુ વધારે લાગવાથી આજે સવારે એને સીટી સ્કેન કરવા માટે રિફર જુનાગઢ કર્યા છે અને ફરિયાદ કરી છે અને પીઆઈ સાહેબ આજે તપાસ કરવાના છે.
હમ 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 અને ગઈકાલે જે સભા હતી એ એટલે કોળી ઠાકોર સમાજ કોંગ્રેસને સમર્થન કરી રહ્યો છે એવું માની શકાય, કેમ કે તમે એમાં હાજર હતા?
હા, કોંગ્રેસના સમર્થનની સભા હતી જેમાં નીતિનભાઈ રાણપરિયા હતા, એક્સ એમએલએ પૂંજાભાઈ વંશ હતા, ચોટીલાના ધારાસભ્ય ઋતિકભાઈ મકવાણા હતા, પછી રાજકોટના ઇન્દ્રનીલ રાજ્યગુરુ હતા, બીજા ઘણા પચીસ ગામના સરપંચો હતા ત્યાં અને I think પંદરસો થી બે હજાર લોકો ત્યાં.
હમ અ, રાજુભાઈ સોલંકીનો એક વિડીયો સામે આવ્યો છે, ગોપાલ ઇટાલિયાએ મૂક્યો છે, તો એ તો અ, સમર્થન કરી રહ્યા છે આમ આદમી પાર્ટીને.
હા, તો હા, એ કરી કરતા હશે, પણ કોળી ઠાકોર સમાજ જે શું કહેવાય વિસાવદરનો જે છે એ કોંગ્રેસને સમર્થન કરે છે, એના માટેની આ મિટિંગ હતી અને રોકવા માટે ઘણી ઘણા પ્રયત્નો કર્યા કે ભાઈ આજની સભા રોકાય એના માટે ફોન પણ કર્યા, ત્યાંના સ્થાનિક આગેવાનોને ત્યાં બોલાવ્યા પણ પણ કોઈ ગયા નહીં અને આ મિટિંગ હતી એ સફળપૂર્વક રહી.
તો એના હમ હમ હમ
એ શાયદ કોઈ એમને નહીં ગમ્યું હોય તો પથ્થરમારો કરી દીધો.
હમ હમ આભાર જયેશભાઈ, અમારી સાથે જોડાવા માટે.
હું ગુજરાત કોળી ઠાકોર સેના પ્રમુખ જયેશ ઠાકોર. આજે વિસાવદરના Visavadar વિધાનસભામાં જે પિયાવા ગામ છે ત્યાં કોળી ઠાકોર સમાજની એક સભા રાખેલી હતી, જેની અંદર કોઈ આવારા તત્વ એટલે કોઈ બીજા જ હશે જે લોકોને પથ્થરમારો આ સભામાં કર્યો છે, જેની અંદર એક લેડીઝને બિચારાને જેને ઉપર લાગી ગયેલું છે. તો મારી વિનંતી કે જે લોકો પણ આ લોકો કરી રહ્યા છે, જે સમાજને ખોટી રીતે ભરમાવી રહ્યા છે, એને ભરમાવાનું બંધ કરે. આ સમાજ ભોળો સમાજ છે, જેને આજ આ ખબર નહીં કોણ હશે કે આ ગામની અંદર લાઇટ પણ કાપી દેવામાં આવી છે. તો સરકારને મારી વિનંતી કે કોળી ઠાકોર સમાજ ઉપર અત્યાચાર કરવાનું બંધ કરે, કારણ કે વારંવાર અમે આ કોળી ઠાકોર સમાજ અત્યાચાર કરી રહ્યા છીએ, પણ હવે આ સહન કરવામાં નહીં આવે. જ્યાં જ્યાં સભા કરવામાં આવે છે ત્યાં ત્યાં આ નડી રહ્યા છે. આજ નહીં તો કાલ હવે અમે મોટી સભા પણ કરીશું. તમારાથી રોકાતું હોય ને તો રોકી લેજો, પણ આવી રીતે નાના નાના ટૂચકા કરવાનું બંધ કરી દેજો, આ પથ્થર મારીને કરવાનું બંધ કરી દેજો. આ સભા અમે આજ અહીંયા કરી છે, કાલ જીલે જીલે અમે કરશું. તમારાથી તેવડ હોય તો રોકી લેજો.
ઉમેદવાર છે, અસલી ઉમેદવાર તો ગોપાલ ઇટાલિયા. લાગતું હશે કે આ પરેશભાઈ સત્તા મેળવવા માટે નહીં, આ હારી જાહે કે જીતી જાહે એનો જામીન થવા આવ્યો છું. તમે અડધી રાતે અવાજ કરજો. હે, આઠસો દિવસ આ વિસાવદરની પેટા ચૂંટણીને પ્રતિનિધિ માટેના બાકી છે ને, સીધા પડોશી છું ને, એ રખોપું કરવાની જવાબદારી મારી.
ક્યાંય અવાજ ઉઠાવવાનો થાય ને અમે પીઠ દેખાડીએ ને તો અમારા કાન પકડજો. પણ આ આપ અને ભાજપે ભેગા મળીને જે ષડયંત્ર રચ્યું છે ને, આ ખુરશીનો ખેલ છે. જેવા હતરમાં પગ નીચેથી જમીન હરકી ગઈ ને એટલે બાવીમાં હાવણાને આડો ધરી અને વિરોધના મતને ખેદાન મેદાન કરી એનો બાપ દોઢસે મતે જીત્યો. વળી પાછા જીત્યા પછી ગરીબ ગામડા અને ખેડૂત વિરોધી નિર્ણયો સતત કર્યા, એનો તાપ હું તમે ભોગવીએ. ઇકોઝોન આખા ગુજરાતમાં સૌથી પેલું આંદોલન ધારીના પાદરમાં પરેશ ધાનાણીએ કર્યું હતું. આ કરશનને મેં બોલાવ્યો હતો. વિસાવદરમાં ઇકોઝોનનું સૌથી પેલું આંદોલન કોંગ્રેસ પક્ષે કર્યું. હે, કોંગ્રેસ પક્ષે કર્યું. કોંગ્રેસવાળા કામ કરે દોડી, વાતું કરે થોડી. આ વાતું ઓછી કરીને એમાં ઠોકાઈ ગયા. આ તકલીફ છે કરશન આપણી. કોંગ્રેસે જે આંદોલન કર્યું હતું બધાને નોતરું આપ્યું અને એ નોતરામાં મંચ ઉપર ચડનારા લોકોએ પ્રચાર કરી અને કામ કરનારા લોકોને આજે ડરાવવાનો પ્રયાસ કર્યો છે. તમે જાગતા રહેજો, આ ષડયંત્ર છે. અને ષડયંત્રમાં મને એમ લાગે છે કે આપ અને એનો બાપ બેએ ભેગા મળીને ઢાલ કરી છે. આ કટાઈ ગયેલા હથિયારને વિસાવદરમાં એનો પ્રયોગ કરીએ. તમે ભૂલથી જો વળી પાછી હાવણાને ધાર કાઢી દેહો ને તો હતે વીસમાં એનો બાપ ફરી પાછો દોઢસે ઉપર ચૂંટાહે. ચૂંટાવા દેવો છે નહીં. જે ભારતીય જનતા પાર્ટીએ આજ અત્યાચાર ભ્રષ્ટાચારથી નાના માણા એના અધિકારને કચડવાનો પ્રયાસ કર્યો છે, એનો અહંકાર હાથમાં આસમાને છે. આ ખુરશીના ખેલનો પેલો પ્રયોગ વિસાવદરના આંગણે થઈ રહ્યો છે. આપ અને ભાજપના ભાવ ભાવને ઓળખો કે નહીં? હે, આપ અને ભાજપના ભાવે ભેગા મળીને ભૂપા દાદાનો ઘડો લાડવો કરી નાખવાનું ષડયંત્ર રચ્યું છે. આ ભૂપા દાદાની હવે ટર્મ પાકી ગઈ ને બાનું નથી જડતું, એટલે આપ અને એના ભાજપના ભાવ બે ભેગા મળી ભૂપા દાદાનો ઘડો લાડવો કરવાનું ષડયંત્ર રચ્યું છે. રખેને આ ચૂંટણીમાં કિરીટ કચડાઈ જાય તો વાંધો નહીં, પણ ઓલા વિઠ્ઠલભાઈ રાદડિયાનો દીકરો મંત્રી હાટુ કેદુનો લબડે છે ને, હે હા, મંત્રી હાટુ લબડે છે. આપ અને ભાજપના ભાવ બે ભેગા મળી અને ભૂપા ભૂપા દાદાને ઘણો લાડવો કરવાનું ષડયંત્ર રચ્યું છે. આ વિસાવદરમાં કિરીટ કચડાઈ જાય તો ભલે કચડાઈ જાય, પણ જયેશ રાદડિયાનું મંત્રી પદ લટકી જાય, ભૂપા દાદાની ખુરશી ખાલી થાય, ભાજપની હકેવીમાં ફરી પાછી દોઢસો જીતાય. અને એટલે આ ગોપાલને ગોફણ બનાવી અને ખુદ ભાજપના ભાવ જ ફરી પાછા ગુજરાતના મુખ્યમંત્રી બની જાય. હે, આ ભાવને તમે ઓળખો છો કે નહીં? ઓળખો છો કે નહીં?